maa_ashapura_news ચેનલમાં આપણું સ્વાગત છે. વલસાડ જિલ્લા વાપીથી જીતેન્દ્ર માહ્યાવંશી. આજે વાપી પણ અયોધ્યાના રંગે રંગાયું છે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા લઈને ગુંજન વિસ્તારમાં ઠેર ઠેર રામજી કી યાત્રા નીકળી છે, જેમાં રામ ભક્તોએ ઝંડા સાથે અને મહિલાઓ કળશ સાથે યાત્રાઓ કાઢવામાં આવી છે અને ઠેર ઠેર જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે આખું ગુંજન વિસ્તાર ગુંજી ઉઠ્યું છે. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેવી રીતે જ્યાં વાપીમાં જ અયોધ્યા આવી ગયું એ રીતના પ્રસંગો ઉજવી રહ્યા છે. જીતેન્દ્ર માહ્યાવંશી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.